નમસ્કાર, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. લાપરવાહ બોલેરો પિકઅપ ગાડીના ડ્રાઈવરના લીધે સર્જાયો અકસ્માત. ahmedabad dholka બગોદરા રોડ ઉપર બેગવા ચોકડી પાસે ગમખ્વાર અકસ્માત સર્જાયો. બગોદરા સાઈડથી આવતા આઈસર ચાલકે ચોકડી ઉપર સાઈડમાં ઉભેલા વ્યક્તિ ઉપર આઈસર ચડાવી દીધું. બેગવા ચોકડી સાઈડમાં ઉભેલા વ્યક્તિ ઉપર આઈસર ચડી જતા કમકમાટી ભર્યું મોત થયું છે. પ્રાથમિક માહિતીમાં જાણવા મળ્યું હતું કે કોર્ટ તરફથી બોલેરો પિકઅપ ગાડી લાપરવાહ થઈ રોડ ક્રોસ કરી રહ્યો હતો અને તેમાં 6થી 7 લોકો બેઠા હતા, ત્યારે આઈસર ચાલકને તેને બચાવવા જતા અકસ્માત સર્જાયો હતો અને એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. સૂત્રોની માહિતી મુજબ જાણવા મળ્યું હતું કે બોલેરો પિકઅપ ગાડી આઈસર સાથે અથડાયું અને બોલેરો પિકઅપ ગાડીનો ડ્રાઈવર ગાડીને લઈને ફરાર થઈ ગયો. અકસ્માતની ઘટનાની જાણ થતાં બગોદરા પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. અકસ્માતમાં મૃત્યુ પામેલા મૃતદેહને બહાર કાઢવા માટે ક્રેનની મદદ લેવી પડી હતી. આઈસર નીચે દબાયેલા વ્યક્તિના મૃતદેહને 2 કલાક બાદ ટ્રેનની મદદથી બહાર કાઢવામાં આવ્યો હતો, ત્યારે ઓળખ થતાં અકસ્માતમાં મૃત્યુ પામેલો વ્યક્તિ બેગવા ગામના દશરથભાઈ નાગરભાઈ ખોરદિયા પગી હોવાનું સામે આવ્યું છે. અત્યારે હાલ મૃતદેહને બગોદરા સીએચસી કેન્દ્ર ખાતે પીએમ અર્થે લઈ જવામાં આવ્યો હતો. અકસ્માતની ઘટનાની વધુ તપાસ બગોદરા પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી રહી છે. તંત્રી અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી, ગુજરાત સિક્યોર news 24x7, Dholka.